સમગ્ર દાહોદ જિલ્લાના તમામ નગરો, શહેરો અને ગામડાઓ ભક્તિમય બન્યા છે. આગામી ગણતરીના જ દિવસો બાકી છે, તેવામાં દશામાનું વ્રત શરૂ થવાનું છે, ત્યારે જ્યાં જુઓ ત્યાં મોટા મોટા સ્ટોલ લાગી ગયા છે. વેપારીઓ ત્યાં દશામાની મૂર્તિઓ જોવા મળી રહી છે. વ્રત શરૂ થનાર છે. વેપારીઓ દ્વારા અવનવી ડિઝાઇનની ચુંદડીઓ, માતાજીનો શણગાર સ્ટોલ ઉપર જોવા મળી રહ્યો છે. તમામ માતાજીની મૂર્તિઓ હર્ષોલ્લાસ સાથે ભક્તો માતાજીની સાંઢણી લાવી દસ દિવસ પૂજા અર્ચના કરી અગિયારમા દિવસે પ્રતિમાનું વિસર્જન કરે છે. દિવસા દિવસ માતાજીની મૂર્તિ લાવી પોતાના ઘરે તેની સ્થાપના પૂજા કરે છે. આરતી કરી તમામ ભક્તો દ્વારા હર્ષ અને ઉલ્લાસ સાથે દશામાની આરાધના કરવામાં આવે છે. Story report by Kishor Dabgar, Dahod.
Sagar Lakshmi એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.